ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ, ત્રીસ વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ. A one ગ્રેડ વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી. જાણો ત્રીસ વર્ષનું પરિણામ. અમદાવાદમાં ચૂંટણીના એક દિવસ પહેલા છત્રીસથી વધુ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા ઈમેલ કરવામાં આવ્યા હતા, જે સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જેમાં ટેકનિકલ સર્વેલન્સને આધારે કરવામાં આવેલી તપાસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું. યુએસમાં ઘૂસવા જતા ઝડપાયેલા એકસો પંચોતેર ભારતીયોમાંથી પાંચ ગુજરાતી, એક દંપતી સહિત પાંચ લોકો મહેસાણાના શંકરપુરાના વતની, ગ્રામજને કહ્યું નામ નહીં આપીએ. વૃદ્ધ ઉપર જીવલેણ હુમલો. માણસાના મવડી ગામે મંદિરમાં પૂજા અર્ચના કરવા મુદ્દે સાહીઠ વર્ષીય વૃદ્ધ પર જીવલેણ હુમલો, હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો. બળાત્કારીને આજીવન કેદની સજા. ભાવનગર પંથકમાં સગીરા પર બળાત્કાર આચરવાના કેસમાં આરોપીને આજીવન કેદની સજા.